રોડ પર થયો બાઇક સવાર અને ગાડીનો અકસ્માત પ્રાપ્ત માહિતી અનુસાર હિંમતનગર રોડ પર આવેલ ખીજડીયા તળાવ પાસે બાઇક સવાર હિંમતનગર તરફથી આવી રહ્યો હતો તે દરમિયાન ઇલોલ બાજુથી આવતી આવી રહેલ મારુતિ ઇકો ગાડી સાથે તેનું અકસ્માત થયેલ અકસ્માતમાં બાઇક સવારને નાની મોટી ઈજાઓ થતાં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો સ્થાનિક લોકો ની રજૂઆત છે કે આઠ આઠ દિવસે ઇલોલ મોટી કેનાલથી ફર્માકોટન મિલ સુધી અકસ્માત થાય છે આઠ દિવસ પહેલાં આ રોડ અકસ્માતની જગ્યાના બસો મીટરથી અંતરમાં અકસ્માત થયેલો તેમાં એક તેમાં એક બાઈક ચાલક ચાલકનું મૃત્યુ થયું હતું તો સ્થાનિક રજૂઆત કરવામાં આવી આ રોડ ઉપર આવા અકસ્માત વારંવાર થતા હોય તો આને અકસ્માત ઝોન અને સ્પીડ લિમિટ જાહેર કરવો જોઈએ જેથી અકસ્માત થતાં અટકી શકે શું તંત્ર આ જગ્યાએ બમ્પ બનાવશે કે જેથી આવનાર ગંભીર અકસ્માતો રોકી શકાય